Jay mataji.
Jay mataji.
Jay shree krishna.
Jay shree krishna.
અમારી ચેનલ fai bhatrijina Bhajanમાં આપ બધાયનું હાર્દિક સ્વાગત છે. ફઈબા, કયું ભજન ગાવાનું છે આજે?
મિત્ર સુદામાની ઝૂંપડી.
તો ચાલો ભજન શરૂ કરીએ. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, ઉપર પીપળના પાન મારવાલા, ઉપર પીપળના પાન મારવાલા, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે,
મિત્ર સુદામાની
ઝૂંપડી જીરે, સુદામાની સયની દુબળી જીરે, સુદામાની સયની દુબળી જીરે, ખાવા નહીં અન્નદાણ મારવાલા, ખાવા નહીં અન્નદાણ મારવાલા, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, સુદામાને ચાર પાંચ છોકરા જીરે, સુદામાને ચાર પાંચ છોકરા જીરે, પહેરવા નહીં વસ્ત્ર મારવાલા, પહેરવા નહીં વસ્ત્ર મારવાલા, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, સુદામાને શ્રી વિનવે જીરે, સુદામાને શ્રી વિનવે જીરે, નાથ દ્વારકા જાવ મારવાલા, નાથ દ્વારકા જાવ મારવાલા, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, ત્યાંથી સુદામા ચાલ્યા જીરે, ત્યાંથી સુદામા ચાલ્યા જીરે, ગયા પાડોશીને ઘેર મારવાલા, ગયા પાડોશીને ઘેર મારવાલા, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, બાયરે પાડોસણ બેનડી જીરે, બાયરે પાડોસણ બેનડી જીરે, ચપટી તાંદુલ આપો મારવાલા, ચપટી તાંદુલ આપો મારવાલા, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, ચાર પાંચ કપડા તોડિયા જીરે, ચાર પાંચ કપડા તોડિયા જીરે, પોટલી વાળી હાથ મારવાલા, પોટલી વાળી હાથ વાલા, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે.
પેલા નાયા જમના ઘાટમાં
જીરે, પેલા નાયા જમના ઘાટમાં જીરે, પછી નાયા ગંગા ઘાટ મારવાલા, પછી નાયા ગંગા ઘાટ મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે.
દરવાજે પહેરાવાળા પૂછ્યું જીરે,
દરવાજે પહેરાવાળાને પૂછ્યું જીરે, કોના છે ઘરને બાર મારવાલા, કોના છે ઘરને બાર મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. નંદ બાબાનો બેટડો જીરે, નંદ બાબાનો બેટડો જીરે. કૃષ્ણના છે દરબાર મારવાલા, કૃષ્ણના છે દરબાર મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. ક્યાંથી તે તમે આવ્યા જીરે, ક્યાંથી તે તમે આવ્યા જીરે. શું છે તમારું નામ મારવાલા, શું છે તમારું નામ મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. પોરબંદરથી અમે આવ્યા જીરે, પોરબંદરથી અમે આવ્યા જીરે. સુદામા મારું નામ મારવાલા, સુદામા મારું નામ મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. સાંભળતા કૃષ્ણજી દોડ્યા જીરે, સાંભળતા કૃષ્ણજી દોડ્યા જીરે. ભેટી પડ્યા ભગવાન મારવાલા, ભેટી પડ્યા ભગવાન મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. બાવડું ઝાલીને ઘેર લાવ્યા જીરે, બાવડું ઝાલીને ઘેર લાવ્યા જીરે.
બેઠા છે સેજ પલંગ મારવાલા, બેઠા છે સેજ પલંગ મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. કૃષ્ણજીએ ઉના પાણી મેલિયા જીરે, કૃષ્ણજીએ ઉના પાણી મેલિયા જીરે.
સુદામાને સ્નાન કરાવવા
જાય મારવાલા, સુદામાને સ્નાન કરાવવા જાય મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. કાઢો તમારા ધોતિયા જીરે, કાઢો તમારા ધોતિયા જીરે. પેરો પીળા પીતાંબર મારા વાલા, પેરો પીળા પીતાંબર મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. નાનપણના મે ગોઠિયા જીરે, નાનપણના મે ગોઠિયા જીરે. કહો દિલડાની વાત મારા વાલા, કહો દિલડાની વાત મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. બત્રીસ ભાતના ભોજન રાંધિયા, બત્રીસ ભાતના ભોજન રાંધિયા. છપ્પન વઘાર્યા શાક મારા વાલા, છપ્પન વઘાર્યા શાક મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. ભોજનનો થાળ વાલો લાવ્યા જીરે, ભોજનનો થાળ વાલો લાવ્યા જીરે. જમવા બેઠા છે બેઉ મારા વાલા, જમવા બેઠા છે બેઉ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. સુદામાને સાંભળ્યા છોકરા જીરે, સુદામાને સાંભળ્યા એમના છોકરા જીરે. નેણે આસુડાની ધાર મારવાલા, નેણે આસુડાની ધાર મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. વારી વારી કૃષ્ણજી વિનવે જીરે, વારી વારી કૃષ્ણજી વિનવે જીરે, કોને દુભાયા શરીર મારવાલા, કોને દુભાયા શરીર મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, અમારા ભાભી વડવા જીરે, અમારા ભાભી વડવા જીરે, તેથી દુભાયા શરીર મારવાલા, તેથી દુભાયા શરીર મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, અમારા ભાભી લોચિયા જીરે, અમારા ભાભી લોચિયા જીરે, કીધું કે મોકલાવો ભાગ મારવાલા, કીધું કે મોકલાવો ભાગ મારવાલા.
મિત્ર સુદામાની ઝૂંપડી જીરે,
મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, સુદામાએ છોડી એમની પોટલી જીરે, સુદામાએ છોડી એમની પોટલી જીરે, એમાંથી નીકળા તાંદુલ મારવાલા, એમાંથી નીકળા તાંદુલ મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, સોનાનો થાળ મંગાવ્યો જીરે, સોનાનો થાળ મંગાવ્યો જીરે, તેમાં છોડ્યા છે તાંદુલ મારવાલા, એમાં છોડ્યા છે તાંદુલ મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે,
મિત્ર સુદામાની
ઝૂંપડી જીરે, પેલી મુઠ્ઠી કૃષ્ણજી આરોગી જીરે, પેલી મુઠ્ઠી કૃષ્ણજી આરોગી જીરે, આવ્યા છે અન્નને વસ્ત્ર મારવાલા, આવ્યા છે અન્નને વસ્ત્ર મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, બીજી મુઠ્ઠી આરોગી જીરે, બીજી મુઠ્ઠી આરોગી જીરે, ઝૂંપડીના બની ગયા મેલ મારવાલા, ઝૂંપડીના બની ગયા મેલ મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, ત્યાં તો લક્ષ્મીજી દોડિયા જીરે, ત્યાં તો લક્ષ્મીજી દોડિયા જીરે, આ શું કરો છો નાથ મારવાલા, આ શું કરો છો નાથ મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. ભક્તોના દુખડા ભાંગ્યા જીરે, ભક્તોના દુખડા ભાંગ્યા જીરે. દસ બાર દિવસ વીત્યા જીરે, દસ બાર દિવસ વીત્યા જીરે. સુદામા માગે વિદાય મારવાલા, સુદામા માગે વિદાય મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. એ આલો તમારા ધોતિયા જીરે, આલો તમારા ધોતિયા જીરે. કાઢો ને પીતાંબર મારા વાલા, કાઢો ને પીતાંબર મારા વાલા. ત્યાંથી સુદામા ચાલ્યા જીરે, ત્યાંથી સુદામા ચાલ્યા જીરે. આવ્યા છે પોરંદર મારવાલા, આવ્યા છે પોરંદર મારવાલા.
મિત્ર
સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. સુદામા ગોતેની ઝૂંપડી જીરે, સુદામા ગોતેની ઝૂંપડી જીરે. છોકરા પાડે છે સાદ મારવાલા, છોકરા પાડે છે સાદ મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. ગોરાણી હિંચકે હિંચતા જીરે, ગોરાણી હિંચકે હિંચતા જીરે. દોડીને પડ્યા પાય મારવાલા, દોડીને પડ્યા પાય મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે. સુદામાની ઝૂંપડી જે કોઈ ગાશે, સુદામાની ઝૂંપડી જે કોઈ ગાશે, એનો વૈકુંઠમાં વાસ મારવાલા, એનો વૈકુંઠમાં વાસ મારવાલા. મિત્ર સુદામાની ઝૂંપડી જીરે, મિત્ર સુદામાની ઝૂંપડી જીરે.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
Jay mataji.
જય
Jay mataji.
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.
Thank you.